પારડીમાં તરુણ વિદ્યાર્થીના પ્રકરણમાં માત્ર મોબાઈલ ફોનના રૂપિયા પંદરસોના ઝઘડામાં મિત્રએ શું કર્યું? પારડીના બાલદા ગામની જીઆઈડીસી વિસ્તારમાં આવેલા એક અવાવરું બિલ્ડિંગમાં લિફ્ટના ભોંયતળિયેથી સત્તર વર્ષીય તરુણની હત્યા કરાયેલી લાશ મળી આવતા ભારે ચકચાર મચી ગઈ હતી. પોલીસ અધિકારી સ્ટાફનો કાફલો ઘટના સ્થળે પહોંચી સઘન તપાસ હાથ ધરી હતી. પોલીસે સીસી કેમેરાના આધારે પુરાવાને એકત્ર કરી હત્યાનો ગુનો નોંધી ગુનાનો ભેદ ઉકેલી દીધો છે. હત્યાની ઘટનામાં પોલીસે ધોરણ અગિયારમાં અભ્યાસ કરતો મૃતક સગીર મિત્ર મૃતક મોબાઈલના નાણાં ચૂકવવા મૃતકને બિલ્ડિંગમાં બોલાવી ત્રીજા માળે લિફ્ટના પેસેજમાં ધક્કો મારી દેતા મૃતક નીચે પટકાતા ગંભીર ઇજા થવાથી મોત નીપજ્યું હતું. પોલીસે હત્યાની ઘટના મૃતકના જ મિત્રની અટક કરી હતી હોવાની સમગ્ર ઘટના અંગે વલસાડ જિલ્લા વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ મીડિયાના પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું. પારડી બાલદાના સત્તર વર્ષીય તરુણની હત્યા કરેલી લાશની ઘટનામાં પોલીસે હત્યાનો ગુનો નોંધી આરોપી સુધી પહોંચવા કવાયત આદરી મળેલી કડીના આધારે ગુનાનો ભેદ ઉકેલી દીધો છે. પોલીસે મૃતકના જ મિત્રની અટક કરી છે. મોબાઈલના નાણાં ચૂકવવા મૃતકને બિલ્ડિંગમાં બોલાવી ત્રીજા માળે લિફ્ટના પેસેજમાં ધક્કો મારી દેતા મૃતક નીચે પટકાતા ગંભીર ઇજા થવાથી મોત થયું હતું. પોલીસે અનેક પાસા સાથે શરૂ કરેલી તપાસમાં મળેલી કડીના આધારે ગણતરીના કલાકોમાં ગુનાનો ભેદ ઉકેલી કાઢવામાં સફળતા મળી હતી. પોલીસે આ કેસમાં એક જ શાળામાં ભણતા અને બાલદામાં જ રહેતા ધોરણ અગિયારમાં અભ્યાસ કરતો સગીર વયના મિત્રએ ગુનાની કબૂલાત કરી હતી. પોલીસ પૂછપરછમાં મૃતક અને આરોપી મિત્ર મૃતકના જ મિત્રએ જ હત્યા કરી હોવાનું બહાર આવતા મૃતકથી મોબાઈલ તૂટી જતા આરોપીએ રૂપિયા પંદરસો આપવાના મુદ્દે ઝઘડો કરી બિલ્ડિંગ ત્રીજા માળેથી ધક્કો મારતા લિફ્ટના પેસેજમાં પડ્યો હતો. ત્યારે હત્યાની ઘટનામાં મિત્રએ જ મિત્રને મોતને ઘાટ ઉતારતા લોકોમાં ચકચાર મચી ગઈ હતી.
આ આખી ઘટનાનો ઉકેલ બહાર આવ્યો?
પારડી પોલીસ સ્ટેશનના બાલદા ગામ વિસ્તારમાં, બાલદા ગામની હદમાં એક અવાવરું બિલ્ડિંગમાં ઓગણત્રીસમી નવેમ્બરના રોજ સવારમાં એક મૃત હાલતમાં એક બોડી મળેલ હતી. એ જે જે વ્યક્તિ છે એ માઇનોર છોકરો હતો. એની ઓળખાણ દેવેન્દ્ર સેન નામનો જે ફરિયાદી છે એમના દીકરા તરીકે થઈ હતી. સગીર વયના બાળકની અવાવરું બિલ્ડિંગમાંથી મળેલી જે લાશ હતી એ જે બિલ્ડિંગનું જે લિફ્ટનું ડક્ટ હતું, જે બનતું ડક્ટ, એના ફ્લોરમાં નીચે પડેલી હતી, જેની ઉપર ઈંટોથી પથ્થરના ઘા કરેલા હોય એવી ઈજાના નિશાનો પણ જણાતા હતા. આ બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને તાત્કાલિક ડીવાયએસપી, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી સહિત તમામ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પ્રાથમિક જે દેખાતું હતું એ રીતે જે બિલ્ડિંગના ઉપરના જે ચોથા માળે અથવા તો ધાબા પરથી એને નીચે ફેંકી દેવામાં આવ્યો અને ત્યારબાદ પથ્થરના ઘા કરીને મારી નાખવામાં આવ્યો હોય અને લાશ છુપાવવા માટે એની પર કાંટાળી જાળ અને સીડી મૂકી દેવામાં એવું જણાતું હતું.
ગંભીરતાને ધ્યાને રાખીને તમામ ટીમો આ તપાસમાં જોડાયેલી હતી અને એ તપાસમાં કલાકોના અંદર જે એક બાળ સગીર છે એને પૂછપરછ માટે હાથ પર લેવામાં આવ્યો હતો. આ બાળ સગીર સાથે જે તે દિવસે બનાવના દિવસે વહેલી સવારથી મરણ જનાર બાળ સગીરની મુવમેન્ટ હતી, એની વિઝિટ હતી અને બાળ સગીરની ડિટેલ્ડ પૂછપરછ કરતાં એ બાળ સગીરે આ ગુનો કર્યાની કબૂલાત આપી છે.
જે તે દિવસે શું બનેલું, આ ઘટનાનું મોટિવ શું હતું?
જે બાળ સગીર છે એ એ જ વિસ્તારમાં, પારડી વિસ્તારમાં જ રહે છે અને એ બાળ સગીર આ મરણ જનાર બાળ સગીરનો મિત્ર જ છે. જે જે બાળ સગીર છે જેણે આ ગુનો કર્યો છે એ અગિયારમા ધોરણમાં ભણે છે અને આ સગીરના જે મરણ જનાર છે એનો જે મોબાઈલ છે એની સ્ક્રીન આ આરોપીથી તૂટી ગયેલી હતી અને એ સ્ક્રીન તૂટી ગઈ એના પૈસા પંદરસો રૂપિયા એની પાસે વારંવાર માંગતો હતો. ગયા સોમવારે મરણ જનાર બાળક છે એ ત્યાં ઘરે ગયો હતો અને એ ઘરે જઈને એના મમ્મીને કમ્પ્લેન કરી હતી કે તમારા દીકરાએ મારા મોબાઈલની સ્ક્રીન તોડી છે, એટલે એના મમ્મીએ એને ખૂબ જ માર માર્યો હતો. અને બનાવના દિવસે સત્યાવીસમી નવેમ્બરે પણ એ જ રીતે જે મરણ જનાર બાળકે એને એવું કહ્યું હતું કે તું મારી સ્ક્રીન રિપેર કરી આપ અને એને પંદરસો રૂપિયા આપી નહીં તો હું તારી મમ્મીને ફરી કંઈ કમ્પ્લેન કરીશ અને તને માર ખવડાવીશ. અને એ માર માર્યો અને માર ખાધો હતો એની બીકે અને પ્લસ એની પર જે ગુસ્સો હતો કે એના કારણે એને મમ્મી એને માર્યો હતો, એ ગુસ્સાના કારણે એ એને લઈ ગયો હતો કે ચલ હું તને બસો રૂપિયામાં એક બિલ્ડિંગમાં સંતાડે તને લેવા અપાવું છું, એમ કરીને એને બિલ્ડિંગના ચોથા માળે લઈ ગયો હતો અને ત્યાંથી એને ધક્કો મારી દીધો હતો. ધક્કો માર્યા બાદ એ નીચે ઉતર્યો હતો અને એવું લાગ્યું કે એણે એ જે વ્યક્તિ છે એ મર્યો નથી, એટલે ગ્રાઉન્ડ ફ્લોર પર પડેલા ઈંટના ટુકડા લઈને એણે મારવાનું ચાલુ કર્યું હતું અને જ્યાં સુધી એ મર્યો નહીં ત્યાં સુધી ઈંટના ટુકડા માર્યા હતા અને ત્યારબાદ એ જગ્યા પરથી ભાગી ગયેલો હતો.
સત્યાવીસ તારીખે ઘટના બની હતી કે ઓગણત્રીસે?
આ બનાવ છે એ સત્યાવીસમી જે બાળક નીકળ્યો ત્યારબાદ થોડાક કલાકોની અંદર જ આ બનાવ બન્યો હતો અને એ બનાવને અંજામ આપ્યા પછી એ છોકરો ત્યાંથી ભાગી ગયો હતો.